અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારથી વાલિયા ચોકડી વિસ્તાર ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરી બેઠેલા લોકો ઉપર પોલીસની લાલ આંખ. અંકલેશ્વર શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન માથાના દુખાવા સમાન બની રહી હતી. અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારથી લઈને વાલિયા ચોકડી નેશનલ હાઈવે સુધી જતા સર્વિસ રોડ ઉપર રોજિંદા ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ટ્રાફિકની સમસ્યાનું મૂળ કારણ ગેરકાયદેસર રીતે દબાણ કરી બેઠેલા લોકો હોય, જેને લઈને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર દબાણ કરી બેઠેલા લોકો ઉપર લાલ આંખ કરી હતી. અંકલેશ્વરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે ભૂતિયાની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ ઘણા વર્ષો પછી રોડ ખુલ્લો જોવા મળ્યો હતો. પોલીસની આ પ્રશંસનીય કામગીરીને લઈને રોજિંદા ટ્રાફિકમાં ફસાયેલા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વારંવાર પોલીસ દ્વારા રજૂઆત કરવા છતાં પણ ગેરકાયદેસર દબાણ કરી બેઠેલા લોકો પોતાનું દબાણ દૂર ના કરતા હોય, જેને લઈને પોલીસે ગેરકાયદેસર દબાણ કરી બેઠેલા લોકો ઉપર લાલ આંખ કરી હતી અને આજરોજ જેસીબી દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને લારી ગલ્લાવાળાને રોડ ઉપરથી દૂર પોતાનો ધંધો પાણી કરે એ માટે પોલીસે રજૂઆત કરી હતી.